ભગવાનની ઓળખાણ કેવી રીતે થાય છે? તો ભગવાનની એ સ્વતંત્રતા છે કે જે રૂપમાં એ પોતાને ઈચ્છે પોતે ઢાળી શકે. હું ને તમે જીવ એવું કરવા સમર્થ નથી. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરના સિદ્ધાંતથી તમે ભગવાન તરીકે સંબોધો, પણ એને ભગવાનની શ્રેણીમાં ન મુકાય.
માટે કદાચ વડતાલ ધામનું વિશેષ મહત્વ છે.
ભાવ એવી વસ્તુ છે કે જેમાં આંખનું કાજળ ગાલે ઘસ્યું, એ પ્રસંગ હોઈ શકે પણ એ સિદ્ધાંત ન બની શકે. આમાં હું કોઈ સમાજને કે કોઈ બ્રાહ્મણોને કે કોઈ તીર્થને ખંડન કરવાની વાત નથી, એક ઘટના ઘટી એનું વર્ણન કરું છું. વડતાલ ધામનું વિશેષ મહિમા છે. પૌરાણિકની અંદર એમ કહેવામાં આવે છે, દ્વાપર યુગની અંદર આ સ્થળે લક્ષ્મીજીએ તપ કરેલું.
મને સ્વામિનારાયણ સંપ્રદાય વિશે થોડી વધારે સમજ આપો.
જે શાસ્ત્રોએ અનાદિકાળથી અને અનંતકાળ સુધી જે નિત્ય રહેવાનું છે એવું જે સત્ય, એનું જે સ્વરૂપ, એને સનાતન ધર્મ કીધો છે. ભગવાન શ્રી હરિએ જ્યારે આ ધરા ઉપર મનુષ્યતનું ધારણ કર્યું ત્યાર પછી એમને આ ધર્મની ધુરા સોંપી અને સદ્ધર્મનો ફેલાવો અને પ્રચાર કર્યો.
તો તેના મૂળ સ્થાપક ભગવાન શ્રી સ્વામિનારાયણ.
સ્વામિનારાયણને જ ગણવામાં આવે છે. અને જીવાત્માને માટે જે પરમપદની પ્રાપ્તિ એટલે ધર્મ, અર્થ, કામ અને અંતે મોક્ષ, એ મોક્ષને સિદ્ધાંતોને પ્રાપ્ત થાય, જીવાત્માને બ્રહ્મરૂપ થઈ પરબ્રહ્મની પ્રાપ્તિની અંદર અનુભૂત થઈ શકે, એના માટેનો જે માર્ગ છે એ સંપ્રદાયનો માર્ગ છે.
એક ચર્ચા સમાંતરે એવી ચાલ્યા કરે છે કે એ સ્થાપક છે, મૂળ મુખ્ય આચાર્ય છે, એમને ભગવાન કેમ ગણવામાં આવે છે?
કે બલિહારી પ્રભુ આપકી દર્શન દીનો નાથ, તમે નાથ તરીકે સમજો યા, એટલે ભગવાનને ભગવાન તરીકે તો સ્વીકાર્યા છે. કલ્યાણના પ્રદાતા પરબ્રહ્મ ભગવાન એક છે. આધ્યાત્મ જે શબ્દ છે ને એનું તમે જો સંસ્કૃત અર્થ કરશો ને તો એ આત્માથી જે સાધ્ય થયું એનું નામ આધ્યાત્મ છે.
વાહ. shikshapatri માં આટલો સ્પષ્ટ ઉલ્લેખ હોવા છતાં એક પ્રકારનું પિક્ચર એવું દેખાય છે, સ્વામિનારાયણ સંપ્રદાય જ સૌથી મોટો, સૌથી મહાન સંપ્રદાય છે અને સનાતન સંપ્રદાયને પણ જાણે કે વળોટીને ગયો છે. કેટલાક સંતે કીધું કે દ્વારકાધીશ વડતાલમાં છે, ભગવાન સ્વામિનારાયણના અબજો મેનેજર છે, બ્રહ્મા જેવા તો ભગવાને અબજો ખડકી દીધા. જલારામ બાપા જીવરામ ભગતે સ્વામિનારાયણના સંતોને કહ્યું કે ધામમાં લઈ જા. તમને નથી લાગતું કે આ એક નવો વિવાદ કે નવો ચર્ચા ઊભી કરે?